અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
મંજુબેન, ભેંસદળ.
હવે તમને શું શું તકલીફ હતી?
મને હાલદમ પગમાં દુખતું, વાહો દુખતો, ડોક દુખતી અને ઓટકાર આવ્યા કરે ઠાલા, અને છાતીમાં ને વાહામાં દુખા કરે અને ઓટકાર ઠાલા આવ્યા કરે.
હા હા, દુખા કરે. અને હા, અને આ પગમાં હું
એક ડાબા પગમાં ખાલી ચડી જતી ઢીચણની ઉપર.
ઢીચણથી ઉપરના ભાગમાં, થાપાથી નીચેના ભાગમાં, બરાબર છે.
હા હા.
હવે તમને આમાં ફાયદો કેટલો?
અત્યારે મને આમ પીડામાં તો પચાસ ટકા જેવો ફાયદો દેખાય છે.
પીડામાં, દુખાવામાં, બીજામાં ખાલીમાં
હા હા, એ ખાલીમાં એ દેખાય છે પચાસ ટકા જેવો ફાયદો.
પચાસ ટકા. અને કમરમાં દુખાવો
હા, એ તો નથી દુખતી અત્યારે કમર.
એ રેડી થઈ ગયો ને કમ્પ્લીટ?
હા, એ રેડી થઈ ગયું. હમ.
હવે બીજાને શું કહેવા માગો તમે?
પણ આ કરાય તો સારું એમ. મેં ફોનમાં જોયું હતું, એક બેન કહેતા હતા કે મારા પગનું બેલેન્સ ન રહેતું એમ. હું અહીંયા ગઈ ને તો મને સારું છે, એટલે કીધું ને આવવાનું હતું, પણ હવે કામ એવું હતું ને એટલે નીકળાતું નહીં.
હા હા, અને શું શું કર્યું હતું આમાં તમે?
એટલે હવે હા, તો ઘણા દવાખાના ફેરવા, ડૉક્ટર તો આપણે દવા વાળું જ કરી પહેલાં તો, પછી દાણા જોવરાવાનું કરી, એમાં એકેય વાતે મેળે ન આવ્યું.
હા, એ કરી લીધું તમે,
બધું કર્યું. હવે છેલ્લે આ મેં કીધું કરી જ જોઈએ, બધા કરે છે એટલે દાણા ચોરાવી લીધા.
દાણા જોવરાવી લીધા એ, બરાબર છે. અને હવે તમને અહીંયા તમે ખાસ એકદમ વિડીયો જોઈને આવ્યા કે
વિડીયો જોઈને આવી, અમારે જમાઈને સારું થઈ ગયું એ જોઈને તે દીનું મારે આવતું, પણ અવાતું નહોતું.
એવું છે? તમારા જમાઈને શું તકલીફ હતી?
એને પગની તકલીફ હતી કે બેહી ન હકતા, ઉઠી ન હકતા, સંડાસ બાથરૂમની બહુ તકલીફ હતી, હલાતું જ નહીં.
હા
હવે એને તો સો ટકા સારું થઈ ગયું.
હા, તો એને કેટલા દિવસ કેટલા દિવસમાં?
એટલે એ અઠવાડિયે આમ તરત તો પચાસ ટકા સારું થઈ ગયું, પણ એમ અઠવાડિયે દસ દી એને તો સો ટકા થઈ ગયું, દસ બાર દી એમ કમ્પ્લીટ થઈ ગયા.
હા હા, કમ્પ્લીટ થઈ ગયો ને?
આવ વિચાર્યું નહોતું, એને ઓપરેશનનું કીધું હતું ડૉક્ટરે.
એને ડૉક્ટરે શું કીધું હતું? હા હા, પથારી વસા જતા કંઈક અઢાર દિવસ.
હા હા, પથારીમાં જતા, કંઈ ન કરતા.
રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારું ગામ?
ભેંસદળ.